અને પેલો ના હોય તો પેલો સોન ભરી દે છે પાછું.
નહીં તો
શું કીધું?
બે દિવસથી ખાતી જ નહીં ને.
હા, તો સોન ભરી દે છે અને થોડું પાણી પાજે.
અલા, એ કોમ તો પતી ગયું હો. અલા હંભળો, હું આવું હંગાતે, મારે હું કોમ હોય?
હે? ચમ?
હું આવું પેલા ડોક્ટરને બોલો.
અલ્યા, તારે ઈ આવીને શું કરવું છે?
અલ્યા, આવા દો ને પણ.
પણ તું આવીને શું કરે? હું કહું છું ને મારા હગાબાને.
ના ના, હું આવું. ના ના, હું આવું હેડ, મારે કોમ પતી ગયું હો.
લે હેડ તાર, લે હેડ, હેડ ને તારે આવવું હોય હેડ હેડ.
મારો બધો ગાય તો છે હારી, પણ છોટે દૂધ હાલતી નથી. વશમાં પહેરી જાય એવી ગાય તો છે, પણ કરવું હું? દૂધો છોટો હાલતી ના. ચાર ખવરે ખવરે થાક્યા, હોણ ખવરે ખવરે થાક્યા, પણ છોટો દૂધ હાલતી નથી. વશમાં પહેરી જાય એવી છે ગાય તો, પણ શું કરવાનું હવે? બોલો, કોઈક ગ્રાહક આવ્યું તો પધરાઈ ગયો.
પણ તો હું તમને વાત કહું, એક તો ગાય એક જગ્યાએ મેં આલી છે, એના પૈસા આલવાના બાકી છે, બરોબર?
હા. હા. બાકી બાકી.
હજી તો ફોન આવ્યો નહીં.
નહીં આવ્યો.
એનો જે વાયદો હતો ને, વાયદા ઉપર આપણે જ નીકળી જાય છીએ.
ઓવા ઓવા. નીકળી જાય.
બાપુ બાપુ.